રાજકોટમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે જે સટ્ટો રમતા યુવાનો માટે લાલબત્તી બત્તી સમાન છે રાજકોટમાં રહેતા કૃષ્ણા પંડિત નામના યુવાને ફિનાઇલ પીને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો છે પ્રાપ્ત માહિતી અનુસાર કૃષ્ણા પંડિત પોતાની કોલેજની ફીના પૈસા ઓનલાઈન સટ્ટામાં હારી ગયો હતો ઓનલાઈન સટ્ટામાં લાખો રૂપિયા હારી જતાં આપઘાત કરીને જીવન ટૂંકાવ્યું છે મૃતકે આપઘાત આફઘાત કરતા પૂર્વે સુસાઇડ નોટ લખી હતી ત્યારે ગાંધીગ્રામ પોલીસ દ્વારા મૃતકનો ફોન કબજે કરવામાં આવ્યો તેમજ પરીક્ષણ અર્થે મોબાઈલ ફોન એફએસઆઈ માં મોકલવામાં આવશે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત જાહેર થયેલ છે જે મુજબ 30 વર્ષીય યુવાન છે એમણે ગળાફાંસો ખાઈ અને સુસાઇડ કરેલ છે એ જે વ્યક્તિ છે એના પોતાની સુસાઇડ નોટ પણ લખેલી હતી અને એ વ્યક્તિનો ફોન અમારા દ્વારા કબજે કરવામાં આવેલો છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ ઓનલાઈન ગેમ અથવા તો બેટિંગમાં એ વ્યક્તિ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાન પર આવેલું છે વધુની જે વિગતો છે એ મેળવવા માટે થઈ એનો ફોન જે એફએસએલમાં મોકલવામાં આવશે અને એની જે પણ વેબસાઇટ કે એપ્લિકેશન હોય એની વિગતો મેળવવામાં આવશે હાલ એમના પરિવારજનો જે છે એ થોડા સદમામાં હોય અને કંઈક પરમ દિવસનો જ બનાવ હોય જેથી આજે હવે જે એના પરિવારજનો છે એમના નિવેદનો નોંધવામાં આવશે જે પ્રાથમિક વિગત મેં આપને આપી એ જે વ્યક્તિ છે એ કોઈ ગેમમાં અથવા તો બેટિંગમાં એ પૈસા ગુમાવ્યા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે સુસાઇડ નોટ ઇન પર્સન બાબતો એટલે વધુ વિગતો હું જાતે જ કરી શકું પ્રેમ ખાસ માતા પિતા શું ધ્યાન આપવું જોઈએ આવી ઓનલાઈન ગેમ માં બાળકો ફસાતા હોય મારી સૌને એટલી જ નમ્ર અરજ છે કે આપના બાળકોના ફોન છે ભલે આપણે કોઈ શંકાની દ્રષ્ટિએ ચેક કરવા કે એવું નથી કહેતી પણ એટલીસ્ટ આપણા બાળકોની પ્રવૃત્તિઓ શું છે એ પછી એની ફોનમાં હોય કે પછી એના મિત્ર વર્તુળમાં હોય એના ઉપર આપણું ધ્યાન રહે તે માટે સતર્ક રહેવું જોઈએ તમામે કારણ કે ઘણા બધા કિસ્સાઓ આવતા હોય છે બાળકો કોઈ ઇન્સ્ટાગ્રામ ઇન્સ્ટાગ્રામ કે કોઈ પણ એપ્લિકેશન છે એમાં કોઈની સાથે કોન્ટેક્ટમાં આવે છે અને પછી એ વ્યક્તિ છે એની સાથે ઘરેથી નીકળી અને વ્યક્તિ સાથે જતા રહેતા હોય છે આવા પણ ઘણા કિસ્સાઓ સામે આવે છે અને આ જે સુસાઇડનો બનાવ આવ્યો એમાં પણ જે વિગતો છે એ પ્રકારે જ છે કે આ સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટના માધ્યમથી એનો જે ગેરઉપયોગ થાય છે એના ક્યાંક ને ક્યાંક ભોગ બનેલા છે તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા છે એનો જે સદુપયોગ કરવામાં આવે અને એ બાબતે મા બાપ છે પોતાના બાળકો સાથે સતત કોમ્યુનિકેશન કરી અને એમની પાસેથી વિગતો મેળવતા રહે તો આ વસ્તુ છે એને અટકાવી શકીએ છીએ